વાંકાનેર સિટી પોલીસ ટીમ દ્વારા રૂપિયા 2.60 લાખની કિંમતના 11 ખોવાયેલા મોબાઈલ ફોન શોધી કાઢી અરજદારોને પરત કરાયા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર સિટી પોલીસ ટીમના કોન્સ્ટેબલ ભરતભાઈ દલસાણીયા દ્વારા CEIR પોર્ટલનો ઉપયોગ કરી સતત મોનિટરિંગ રાખી રૂપિયા 2.60 લાખની કિંમતના 11 જેટલા ખોવાયેલા કે ચોરાયેલા મોબાઈલ ફોન શોધી કાઢવામાં સફળતા મળી હોય, જેથી તમામ મોબાઈલ ધારકોને આજરોજ વાંકાનેર સિટી પોલીસ મથક ખાતે બોલાવી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ડિવિઝન ડીવાયએસપી સમીર સારડા તથા ઇન્ચાર્જ પીઆઈ ડીવી ખરાડી દ્વારા તમામ મોબાઈલ ધારકોને તેમના મોબાઈલ પરત કરી પોલીસ પ્રજાના મિત્ર સૂત્રને સાર્થક કર્યું હતું.
આજરોજ વાંકાનેર સિટી પોલીસ સ્ટેશનમાં CEIR પોર્ટલની મદદથી કુલ 11 જેટલા ખોવાયેલા મોબાઈલ શોધી કાઢવામાં વાંકાનેર સિટી પોલીસ સ્ટેશનની ટીમને સફળતા મળી છે. જેમાં આજરોજ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત અહીંયા વાંકાનેર સિટીના ઇન્ચાર્જ પીઆઈ શ્રી ખરાડી અને ભરતભાઈ દલસાણીયા અને તેમની ટીમ આ મોબાઈલ શોધી કાઢીને બધાને સુપ્રત કરી રહી છે. ત્યારે આ કુલ 11 જેટલા મોબાઈલ છે, જેની કિંમત 2,60,000 જેટલી ગણી શકાય અને જે વાંકાનેરના રહેવાસીઓની અલગ અલગ જગ્યાએ ગયેલા મોબાઈલ છે, જે એમને પાછા આપવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે.